Gujarat માં આજરોજ ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું. તમામ લોકો દ્વારા મતદાન આપવામાં આવ્યું, પોતાના હક અને પોતાની જે ફરજ છે તે નિભાવવામાં આવી. સ્પાર્ક ટુડે ન્યૂઝના સંવાદદાતા દ્વારા ખાસ જે વાતચીત કરવામાં આવી છે દિવ્યાંગ લોકો, સિનિયર સિટીઝન લોકો અને આજના યુવાનો કે તેઓએ કયા મુદ્દાઓને લઈને આજરોજ વોટિંગ કર્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના અમારા સંવાદદાતા રવિ સિંધા દ્વારા ખાસ વાતચીત તેઓ દ્વારા કરવામાં આવી છે. આવો સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે રવિ સિંધા. હાલ જે મતદાન જે પ્રક્રિયા છે તે વહેલી સવારથી જ શરૂ થઈ ગઈ છે અને અનેક જગ્યાઓ પર જે મત મથકો પર મતદારો પહોંચી રહ્યા છે. તેઓ કેવા એનાથી જેઓ મત કરી રહ્યા છે, આપણે મતદારો સાથે જ વાત કરીશું. જી દાદા, આપણે મત કરી દીધું?
હાજી.
અચ્છા, કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત કર્યો છે?
સૌથી પહેલાં તો રાષ્ટ્રવાદ, ધર્મ, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ.
હા હા જી જી જી
એકે એક જણ પ્રયાસ કરે, એમાં voting is part of that.
જી Okay.
બધાની ફરજ છે એ બજાવે પછી જ ફરિયાદ કરવાનો હક છે.
હમ હમ
જે મત આપે એને જ ફરિયાદ કરવાનો હક.
જી.
અને સર્વનો સાથ, સર્વનો વિકાસ, સર્વનો પ્રયાસ, that's all. બીજું શું?
જી.
અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો જે વિકાસ થયો છે એ અકલ્પનીય છે.
હમ હમ જી.
તમે ટ્રેનમાં મુસાફરી કરો તો ખ્યાલ આવે. સામાન્ય ગ્રામ્ય વિસ્તારોમાં ત્યાંના લોકોને વાતચીત કરો તો ખબર પડે છે. જે લોકો મેડ સર્વન્ટો છે એ લોકોને પૂછો તો ખબર પડે.
હમ હમ
અમારા મેડ સર્વન્ટ છે એને ત્રણ ઘર મળ્યા, ચાર જણા વચ્ચે ત્રણ ઘર એમના પોતાના થઈ ગયા.
જી. હમ હમ જી દાદા, Vadodara શહેરમાં હવે કેવો વિકાસ થવો જોઈએ, કેવી આશા?
Vadodara શહેર પહેલેથી પેન્શનરનું સિટી કહેવાનું છે. આઈપીસીએલ, આઈઓસી, જીએસએફસી થયું પછી ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ પ્રેક્ટિકલી ઝીરો થઈ ગયો છે.
હમ હમ
હવે ઔદ્યોગિકરણ કરવું હોય તો ઇન્ડસ્ટ્રી લાવવી પડે, બાકી તો જેમ ચાલે જેમ ચાલ્યા કરે.
હમ હમ
સુરત, અમદાવાદ કે રાજકોટની પાછળ રહી ગયું Vadodara.
જી. અને અનેક લોકોને મોંઘવારી નડી રહી છે એનું?
હું નથી માનતો કોઈને મોંઘવારી નડતી હોય.
અચ્છા.
તમે જુઓ, બધાના હાથમાં મોબાઈલ ફોન છે, ડેટા પુષ્કળ વાપરે છે, હોટલોમાં ગીર્દી પૂરતી છે, ક્યાંય કોઈ બધાને મૂળ ખાવા પીવાનું મળી રહે છે, ઘર મળી ગયું છે, પાણી મળી રહ્યું છે, બેઝિક નેસેસિટી પૂરી થઈ ગઈ છે.
જી જી. હમ હમ
હું નથી માનતો કોઈને મોંઘવારી નડતી હોય, ખાલી વાતો છે.
જી. જી, નવા નેતા જે ચૂંટાઈને આવશે તેના પર કેવી અપેક્ષા રાખી રહ્યા છો?
આજ સૌનો સાથ, સૌનો વિકાસ. આ જે વાતો કરે છે અદાણી અંબાણી, એ તો જે લોકો અંદર પડ્યા હોય એને ખબર પડે અદાણી અંબાણી ક્યારે થવાય.
જી
એક નાનો ઉદ્યોગ સ્થાપી જુઓ તો ખબર પડે તમને કે કેટલી વિશેષ શો થાય છે.
જી દાદા. હમ જી
એમને એમ કંઈ થતું નથી. અને સી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો ચાલુ છે વિકાસ. બુલેટ ટ્રેન આવશે, સુરતમાં મેટ્રો આવે છે, Vadodara માં આવશે વહેલી મોડી.
જી જી જી.
પાણીનો ઇસ્યુ મોટો છે, એ બધાના સાથ વગર શક્ય નથી.
હા હા.
બધાએ પોતે કરકસર કરવી પડે એવી હાલત છે.
જી, આપનું નામ?
બોલો. મારું નામ કીર્તિકુમાર દોશી અથવા કિરીટ તરીકે બધા મને ઓળખે છે.
આપ્યો, બહુ આનંદ થયો, મજા આવી. ટાઈમસર મને સિનિયર સિટીઝન છું છતાં પણ મને જલ્દી અંદર લઈ લીધી છે. મને બહુ આનંદ થયો છે.
કેવા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપી છે આ વખતે? કેવા મુદ્દાને ધ્યાનમાં રાખીને?
આપણા માટે બહુ સરસ બધી વ્યવસ્થા કરી છે અને બહુ સારી રીતે આપણને બધી સગવડ આપી છે, એ બદલ હું મારો મત જાહેર કરું છું કે
અચ્છા, વિકાસ થયો છે? વિકાસ?
અરે ઓહો, ઘણો બધો વિકાસ થયો છે.
હા હા.
રસ્તા એટલા સારા, બધી વાતની આટલી બધી સગવડ મળી, અનાજ પાણી કોઈ વાતની તકલીફ નથી. બહુ આનંદ છે અત્યારે.
કેટલી વર્ષની ઉંમર હશે બા?
મારી ઉંમર 87 વર્ષની છે.
જી, શું નામ છે આપનું?
વીણાબેન મોદી.
જી.
સિનિયર સિટીઝનોને 6000 રૂપિયા વર્ષના આપે છે સરકાર, શું કહેશો એના વિશે?
સરકારનો બહુ ઉપકાર માનીએ છીએ કે આટલી બધી એ લોકો સિનિયર સિટીઝન માટે વ્યવસ્થા રાખી છે, આટલા પૈસા આપે છે, તો બદલ એમનો આભાર માનીએ છીએ.
Vadodara અને શહેર જિલ્લામાં જે આજે મતદાન યોજાયું હતું ને જે મોટી સંખ્યામાં મતદારો જે પોતાનો મત આપ્યો હતો. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ જે મતદાન મથકોનું તમને સવારથી જ લાઈવ કવરેજ બતાવી રહ્યા હતા અને મતદારોમાં પણ અનેરો ઉત્સાહ હતો કે મતદાનને લઈને તેઓ પોતાનો કિંમતી અને પવિત્ર મત જેઓ મત મથકમાં આપ્યા હતા. અને હાલ જે અમે ત્યાંથી નીકળ્યા અને ત્યાં અમને યુવાનો પણ મળી આવ્યા હતા. તે યુવાનો છે આપણી સાથે, તેઓ કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આ વખતે તેઓએ મતદાન કર્યું છે, આપણે યુવાનો સાથે જ વાત કરીશું. શું કહેશો, કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કર્યું છે?
હા, આ વર્ષે મારો મત ભાજપ સરકારને રહેશે, કેમકે જે રામ મંદિર થકીને અને સારું એજ્યુકેશન થકીને મારો મત આ વર્ષે ભાજપને જ રહેશે.
જી જી, શિક્ષણમાં પણ આગળ વધ્યું છે.
શિક્ષણમાં પણ ઘણું આગળ વધ્યું છે અને તમામ આપણે વિકસિત જોઈ રહ્યા છે. હાઈવે સારા બની રહ્યા છે, પછી રોજગાર પણ એવો સારો મળી રહ્યો છે. આ વખતે ભાજપ સરકારને સારો સપોર્ટ અમે કરીશું અને યુવાનો પણ છે અમે, અને સારું ભવિષ્ય પણ આ સરકાર આપી શકે એમ છે અને આપ્યું પણ છે એમને.
અચ્છા અચ્છા, શું કરો છો શું તમે?
હું હમણાં જીઆઈડીસીમાં જોબ કરું છું, ત્યાં પણ સારો રોજગાર છે અને બહારના વ્યક્તિ પણ બિહારથી લઈને યુપીથી લઈને લોકો ઘણા અહીંયા રોજગાર માટે આવે છે.
જી જી, અન્ય પણ યુવાનો છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. તમે પણ આજે મતદાન કર્યું છે, કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન?
ઘણા મુદ્દા છે, જેમ કે આપણે રામ મંદિરનું પ્રગતિ થઈ, આપણું ચંદ્રયાન એ થયું, એ બધું જોઈને આપણો દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે એના લીધે જરૂરી છે કે મતદાન કરવું. એના લીધે મારો મત ભાજપને છે.
અચ્છા, વિકાસને લઈને આ ભાઈએ મતદાન કર્યું છે. તમે શું કહેશો, તમે કેવા મુદ્દાને લઈને મતદાન કર્યું?
આપણે જેમ કે ટ્રેનો છે, પછી આ ભણવામાં બી સરકાર આગળ ચાલે છે અને મારો મત ભાજપ સરકારને રહેશે.
અચ્છા, અચ્છા, શું કહેશો, હજુ હવે કેવા વિકાસ થવા જોઈએ, તમારી મતે શું કહેવા માંગો છો?
જો રોજગાર તો આપણો સારો ચાલી જ રહ્યો છે, હજુ પણ સારો રોજગાર મળે અને આપણો દેશ જે થર્ડ ક્રમ પર છે એની જગ્યાએ પ્રથમ ક્રમ પર આવે અને મોદી સાહેબ સારી રીતે આજે કામ કરી રહ્યા છે, હજુ વધારે સારી રીતે કામ કરે. આપણા સીએમ પણ સારી રીતે કામ કરી રહ્યા છે, એ હજુ વિકસિત સારા કામ કરે અને યુવાનોને ફરીથી સારો એવો ટેકો મળે.
જી, હજી તમે શું કહેશો કે કેવી રીતના હજી પણ વિકાસની ગાથાઓ આગળ વધી શકે એવી છે?
વિકાસની ગાથાઓમાં જેમ કે આ જેટલું પ્રગતિ આપણો દેશ કરશે એટલું આપણા માટે સારું છે. કોઈ રોજગારની જરૂર નથી, એમાં બધાને રોજગાર મળી રહ્યો છે અને સારી રીતે મળી રહ્યો છે, બધા સારી રીતે પ્રગતિ પણ કરે છે.
જી
એટલે હું ચાહું છું કે આપણો દેશ આ રીતે જ પ્રગતિ કરતો રહે.
જી, શિક્ષણમાં હજુ કેવું આગળ પ્રગતિ થવી જોઈએ?
હજી ભાજપ સરકાર જ આગળ આવશે અને તે બધું શું ફી બીના બાબતે બી ચાલે છે અને વ્યવસ્થિત ચાલતું રહે છે.
જી, તમે શું કરો છો?
તો હું અત્યારે પોલીકેબમાં જોબ કરું છું, તો ત્યાં પણ સારી રીતે જે રોજગાર મળી રહ્યો છે એ બી મળી જ રહેશે. અને જેથી આ ભાઈએ કીધું કે બહારના લોકો પણ આવીને અહીં આગળ વસીને જે કામ કરી શકે છે, તો બી એ બી સરસ છે.
હજી Vadodara શહેરમાં કેવા વિકાસ થવા જોઈએ?
જે અત્યારે ચાલી રહ્યા છે એ બી વ્યવસ્થિત છે અને જે એજ્યુકેટેડ રિલેટેડ છે, રોજગાર રિલેટેડ છે એ અને એજ્યુકેશન રિલેટેડ છે, એના થવા જોઈએ આગળ.
જી દર્શક મિત્રો, આ હતા તમામ જે નવયુવાનો છે, તેઓ પોતાનો મત અધિકાર જે મત આપ્યો હતો અને જે પોતાની જે વાત છે તે સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે સમક્ષ રજૂ કરી હતી અને જે વિકાસની વાતો છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે અત્યાર સુધી વિકાસ કર્યો છે તેને લઈને તે આ તમામ જે યુવાનો છે તેમની વિકાસની ગાથા કહી છે. અને જે રીતના જે Vadodara શહેરમાં અને તાલુકા જિલ્લામાં જે આજે લોકસભાનું જે મતદાન યોજાયું હતું, મોટી સંખ્યામાં જે મતદારો છે તે ઉત્સાહભેર આજે મતદાન પ્રક્રિયામાં તેઓએ લાભ લીધો હતો. મારા સહયોગી જયરાજસિંહ સાથે હું Ravi Sinda, Spark Today News, Vadodara.